રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ ફેબ્રુઆરી 2026ને રવિવાર. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફેબ્રુઆરી મહિનાનો આ પ્રથમ દિવસ અને રવિવારની રજાનો માહોલ તમારા માટે કેવો રહેશે? આજે કઈ રાશિના જાતકો પર સૂર્યનારાયણની કૃપા વરસશે અને કોણે સાવધાની રાખવી પડશે? તો ચાલો મેષ રાશિ મીન રાશિ સુધીની તમામ 12 રાશિઓનું વિગતવાર રાશિફળ જાણીએ. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે નવી ઉર્જા અને આત્મવિશ્વાસ લઈને આવી રહ્યો છે. રવિવાર હોવા છતાં મનમાં અટકેલા કાર્યોને પૂરા કરવાની લગન રહેશે અને તેમાં સફળતા પણ જરૂરથી મળશે. કાર્યક્ષેત્ર, નોકરી કરતા લોકો માટે પ્રગતિના દ્વાર ખુલી શકે છે. સરકારી ક્ષેત્રે જોડાયેલા લોકોને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક ધન લાભના યોગ પણ બની રહ્યા છે, પરંતુ રોકાણ કરતા પહેલા બજારની સ્થિતિ જરૂરથી તપાસી લેવી. પારિવારિક, પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. શુભ રંગ છે લાલ, શુભ અંક છે 1. વૃષભ રાશિ, આજે તમારે સંયમ અને ધૈર્યથી કામ લેવું પડશે. ગ્રહોની ચાલ સૂચવે છે કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાન કરાવી શકે છે. કાર્યક્ષેત્ર, કામમાં નાની મોટી અડચણો આવી શકે છે, પરંતુ તમારી મહેનતથી સાંજ સુધીમાં બધું થાળે પડી જશે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો બહારનું ખાવા પીવાનું ટાળવું, પેટ સંબંધિત સમસ્યાઓ પરેશાન કરી શકે છે. નાણાકીય બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકવો અનિવાર્ય છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. મિથુન રાશિ, મિથુન રાશિના જાતકો માટે આજનો રવિવાર હર્ષોલ્લાસ ભર્યો રહેશે. સામાજિક વર્તુળમાં તમારો પ્રભાવ વધી શકે છે. વેપાર કરતા મિત્રો માટે, વેપારીઓ માટે મોટો ઓર્ડર મળવાની પણ શક્યતાઓ રહેલી છે. નવી ભાગીદારી ફાયદાકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ મિત્રો માટે એકાગ્રતા વધારવાનો દિવસ રહેલો છે. પ્રેમ જીવનસાથી કે પ્રેમ પ્રિયજન સાથેના સંબંધોમાં મધુરતા અને નિકટતા જરૂરથી આવશે. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. કર્ક રાશિ, આજે તમે માનસિક રીતે ઘણી શાંતિ અને હળવાશ અનુભવી શકો છો. લાંબા સમયથી ચાલી આવતી ચિંતાઓ દૂર થશે.
જમીન કે મકાન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. પૈતૃક સંપત્તિના પ્રશ્નોનો ઉકેલ આવશે. કોઈ પણ વ્યક્તિની વાતોમાં આવીને ભાવનાત્મક નિર્ણયો ન લેવા. ખાસ પરિવાર તરફથી કોઈ ખુશખબર મળી શકે છે. આજનો શુભ રંગ છે દૂધિયો સફેદ, શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સૂર્ય જેવો તેજસ્વી રહેશે. તમારી પ્રતિભાની લોકો નોંધ લેશે. કાર્યક્ષેત્ર જોબ પ્રમોશનની રાહ જોઈ રહ્યા હો તો આજે તે દિશામાં સકારાત્મક ચર્ચા થઈ શકે છે. સામાજિક કાર્યોમાં રુચિ વધશે અને માન સન્માનમાં વૃદ્ધિ થઈ શકે છે. આવક સારી રહેશે, પણ હાથ ખુલ્લો ન રાખતા બચત પર ધ્યાન આપવું ખૂબ જ હિતાવહક છે. આજનો શુભ રંગ છે સુવર્ણ, શુભ અંક છે 1. કન્યા રાશિ. તમારી મહેનત અને સમર્પણ આજે રંગ લાવશે. તમે જે પ્લાનિંગ કર્યું હતું તેના અમલીકરણનો આ સાચો સમય આવી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં તમારી કુશળતાના વખાણ થશે. દાંપત્ય જીવન, જીવનસાથી સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે અને પરસ્પર વિશ્વાસ વધશે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક અને શારીરિક રીતે તમે સ્વસ્થ અનુભવશો. આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 5. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સંતુલન જાળવી રાખવાનો છે. રવિવારનો ઉપયોગ આવનારા સપ્તાહના આયોજન માટે જરૂરથી કરો. ઉતાવળમાં કોઈ પણ દસ્તાવેજ પર સહી ન કરવી. સમજી વિચારીને જ આગળ વધવું ખૂબ જ હિતાવહ છે. જૂના મિત્રો સાથે મુલાકાત તાજગી લાવશે. આર્થિક રીતે મિત્રોની મદદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે 6. વૃશ્ચિક રાશિ. આજે તમારી આસપાસના લોકોથી થોડું સાવધાન રહેવાની ખાસ જરૂર છે. ઈર્ષાળુ લોકો તમારા કામમાં રોડા નાખી શકે છે. કામમાં સફળતા તો મળશે જ, પણ સફળતાનો દેખાડો કરવાનું ટાળજો. મન શાંત રાખવા માટે ભગવાનની ભક્તિ કે યોગનો સહારો લેવો ખૂબ જ હિતાવહક છે. આજનો શુભ રંગ છે મરૂન, શુભ અંક છે 9. ધન રાશિ. ધનરાશિ ભાગ્યના આજે તમારી સાથે રહેલો છે. નવા સાહસ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ, સમય ઉત્તમ રહેલો છે. પ્રવાસ, અચાનક કોઈ ટૂંકા પ્રવાસનો યોગ બની શકે છે, જે આનંદદાયક રહેશે.
આર્થિક રીતે આજનો દિવસ અણધાર્યા લાભ કરાવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર મળી શકે છે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. મકર રાશિ. આજે તમારી વ્યસ્તતા વધવાની રહેલી છે. ઘર અને બહાર એમ બંને જગ્યાએ જવાબદારીઓનો બોજ રહેશે. બિઝનેસમાં નવી તકો શોધવા માટે દોડધામ કરવી પડશે, જે ભવિષ્યમાં મોટો ફાયદો અપાવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ સતત કામને કારણે થાક અને નબળાઈ અનુભવાય, પરંતુ ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. બાળકોના પ્રશ્નોમાં સમય આપવો પડશે. શુભ રંગ છે ભૂરો, શુભ અંક છે 8. કુંભ રાશિ. આજનો દિવસ તમારી સર્જનાત્મકતાને બહાર લાવવાનો છે. કંઈક નવું શીખવાની કે કરવાની ઉત્સુકતા જાગશે. તમારા નવા આઈડિયાઝ કાર્યક્ષેત્રમાં સફળતા જરૂરથી અપાવશે. સામાજિક મિત્રો અને સંબંધીઓ સાથે ગેટ ટુ ધ ગેધર કે પાર્ટીનું આયોજન થઈ શકે છે. દિવસ ખુશનુમા વીતશે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 4. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિ અને શ્રદ્ધાનો રહેશે. ભક્તિ માર્ગમાં રુચિ વધશે. માનસિકતા, ભાવનાત્મક નિર્ણયોમાં મજબૂતી આવશે. ગૂંચવાયેલા પ્રશ્નોમાં કોઈ અનુભવીની સલાહ લેવી જરૂરી છે. ઓફિસ કે વેપારમાં કામની ગતિ ધીમી રહી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી દિવસના અંતે વિજય તમારો જ થશે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 7. પ્રિય દર્શક મિત્રો, આ હતું ફેબ્રુઆરી 2026 રવિવારનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમારા દિવસને વધુ બહેતર બનાવવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક જરૂરથી કરજો, તમારા ગ્રુપમાં શેર પણ કરજો અને દરરોજ રાશિફળ જાણવા માટે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો. ભગવાન આપ સૌના જીવનમાં સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. ફરી મળીશું આવતીકાલના રાશિફળ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.